મુંદરા ખાતે આમ આદમી પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ. દેવ દિવાળીના શુભ અવસરે આમ આદમી પાર્ટી દ્વારા મુંદરા શહેરના મધ્યમાં નવી જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. કુમારિકાઓના વરદ હસ્તે ચંદ્રમૌલી કોમ્પ્લેક્સ, પ્રથમ માળ, ઓફિસ નંબર 204 ખાતે આ કાર્યાલય કાર્યરત કરવામાં આવ્યું છે. કાર્યાલયનો મુખ્ય હેતુ લોકોને તેમની સમસ્યાઓને વાચા આપવા અને તેના નિરાકરણ માટે પ્રયાસ કરવાનો છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, કચ્છ લોકસભા ઇન્ચાર્જ ગાંગજીભાઈ મહેશ્વરી, પશ્ચિમ કચ્છ જિલ્લા સંગઠન મંત્રી પરીક્ષિતભાઈ બીજલાણી, મુંદરા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા, માઇનોરિટી સેલ પશ્ચિમ કચ્છ જિલ્લા મહામંત્રી ગનીભાઈ, કિસાન સેલ મુંદરા તાલુકા પ્રમુખ હર્ષદ દાન ગઢવી, એડવોકેટ અને નોટરી રવિલાલ મહેશ્વરી, જીવરાજભાઈ ગઢવી, પ્રશાંતભાઈ રાજગોર, વિપુલસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ ઝાલા, જીગ્નેશભાઈ રાવલ, જય માતંગ, જયદીપભાઈ, સૂરજ જોશી, ભૂપેન્દ્રસિંહ વાઘેલા, સતીશ રાવલ, અશોક ભર્યા, રાજેશ ડુંગરિયા, દીપકભાઈ, હુકુમતસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંજય બાપટે લોકોની સમસ્યાઓ સાંભળવા માટે હેલ્પલાઇન નંબર 70432 73767 જાહેર કર્યો. તેમણે જણાવ્યું કે કાર્યાલયમાં માત્ર સમસ્યાઓ જ નહીં, પરંતુ આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણી માટે ઉમેદવારી ઈચ્છુક લોકો પણ સંપર્ક કરી શકશે. મુંદરા બાદ ટૂંક સમયમાં માંડવી ખાતે પણ જનસંપર્ક કાર્યાલય શરૂ કરાશે. વિસ્તારના તમામ લોકોને તેમની સમસ્યાઓ અને સૂચનો સાથે કાર્યાલયમાં સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ સંજય બાપટ છે. ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ ઝોન પ્રભારી છું. આ જે કાર્યાલય છે એ અમારા મુંદ્રા તાલુકાના પ્રમુખ વિજેન્દ્રસિંહ, શહેર પ્રમુખ ભરતભાઈ ઢેડા, અમારા મહામંત્રી શ્રી જીવરાજભાઈ, કિસાન સેલના જિલ્લા પ્રમુખ પશ્ચિમ કચ્છના ભાનુભાઈ ગઢવી, અમારા કિસાન તાલુકા પ્રમુખ હર્ષદભાઈ ગઢવી, પ્રશાંતભાઈ, ગજેન્દ્રસિંહ, જયદીપભાઈ અને સમગ્ર અમારી જે ટીમ છે મુંદ્રા તાલુકા શહેરની અને અહીંયા વસતા જિલ્લાના તમામ પદાધિકારીઓ દ્વારા આ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આમ આદમી પાર્ટી જનસંપર્ક કાર્યાલયનું હોર્ડિંગ્સ લાગેલું છે. જનસંપર્ક એટલે જે સામાન્ય લોકો છે તાલુકા અને શહેરના, એ તમામ લોકો એમની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને લઈ અને આ કાર્યાલયની મુલાકાત લઈ શકે છે. આ કાર્યાલય સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી કાર્યરત રહેશે. એમની જે પણ કાંઈ સમસ્યાઓ હોય, શ્રમિકોની હોય, વંચિતોની હોય, કિસાનોને લગતી હોય, અલગ અલગ રોડ રસ્તાના, ગટરના જે પણ કાંઈ પ્રશ્નો હોય, તમામ પ્રશ્નોને લઈ અને અહીંયા આવી શકે છે. અને એની સાથે સાથે અમે એક અહીંયાથી તાલુકા લેવલે હેલ્પલાઇન નંબર પણ શરૂ કર્યો છે, જેનો નંબર છે 704327367, 7043273767. આ જે નંબર છે એ નંબર પર પણ તેઓ 12 કલાકની અંદર ગમે ત્યારે સંપર્ક કરી શકે છે. ઇમરજન્સીમાં 24 કલાકમાં ગમે ત્યારે એનો સંપર્ક કરી શકે છે. એમની જે સમસ્યા છે એ સમસ્યા જણાવી શકે છે. આ જે કાર્યાલય છે એ કાર્યાલય લોકોના હિત માટે અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે અહીંયા કાર્યરત થયું છે. અને એની સાથે સાથે જિલ્લા, તાલુકા, નગરપાલિકાની જે અત્યારે ઇલેક્શનો આવી રહ્યા છે, ઇલેક્શનની અંદર પણ કોઈને ઈચ્છા હોય સારા વ્યક્તિઓને, એજ્યુકેટ વ્યક્તિઓને લડવાની, એ લોકો પણ અહીંયા અમારા તાલુકા અને શહેરના પ્રમુખશ્રીઓ છે અને એમની ટીમ છે, એમને સાથે મળી અને આ કરી શકે છે. મારી સાથે કચ્છ લોકસભાના ઇન્ચાર્જ જયંતિભાઈ મહેશ્વરી પણ આજ રોજ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને અમે સૌ સાથે મળી અને આ જે તાલુકા અને શહેરની જે સમસ્યાઓ છે એને હલ કરવા માટેના તમામ પ્રયત્નો કરીશું એવી અમને અહીંથી આશા અને અપેક્ષા.
મારું નામ વિજેન્દ્રસિંહ જાડેજા છે. આમ આદમી પાર્ટી મુંદ્રા તાલુકા પ્રમુખ તરીકેની હું ફરજ બજાવી રહ્યો છું. આજ રોજ તારીખ 5 નવેમ્બર 2025 દેવ દિવાળીના દિવસે આપણે નિયાણી દીકરીઓના હાથે આમ આદમી પાર્ટીનું કાર્યાલયનું આપણે ઉદ્ઘાટન કરેલું છે. આ જે કાર્યાલયનું ઉદ્ઘાટન જે કરેલું છે એ મુખ્ય હેતુ નાગરિકોના હિત માટેનો છે, કારણ કે ઘણીવાર અમારી પાસે કમ્પ્લેન્ટો આવે છે નાગરિકોની, મુંદ્રા તાલુકા, મુંદ્રા શહેરના લોકોની, કે નગરપાલિકામાં અમે જઈએ છીએ, તાલુકા પંચાયતમાં અમે જઈએ છીએ કે પછી મામલતદાર પાસે જઈએ છીએ તો અમારા કામ થતા નથી. ઘણીવાર અમે પણ ઓબ્ઝર્વ કરેલું છે કે ઘણે દૂરથી લોકો આવતા હોય છે, 20 કિલોમીટર, 30 કિલોમીટર, 35 કિલોમીટર, 40 કિલોમીટરની રેન્જ સુધીથી લોકો આવે છે અહીંયા અને આધાર કાર્ડ માટે, જન્મ મરણના દાખલા માટે આવે છે, પણ કોઈ પ્રી ઇન્ટિમેશન કોઈ ગવર્મેન્ટના અધિકારીઓ દ્વારા આપવામાં નથી આવતું કે અમારા અધિકારીઓ નથી કે રજા ઉપર છે, એટલે લોકો પીડિત થાય છે. એટલે આવા લોકોને પ્લસ જે પીડાઈ રહ્યા છે આ ભ્રષ્ટ તાનાશાહી સરકાર પાસેથી, કારણ કે અત્યારે તમે જોવો છો મોંઘવારીએ માજા મૂકી છે, દરેક ચીજનો ભાવ દિવસે ને દિવસે વધતો રહે છે, રોજગારી નથી મળતી, જ્યાં રોજગાર છે ત્યાં સારા પગાર પાણી નથી અને આજે ઇલેક્ટ્રિસિટીના બિલ ઘણા આવે છે, તો ઘણા લોકો પીડિત છે અને ઘણા લોકો ખુલીને બોલવા માંગે છે, પણ દરેક લોકો ડરે છે આ ભ્રષ્ટ તાનાશાહી સરકાર સાથે, કારણ કે આજે દરેક ગામની અંદર, સિટીની અંદર આ ભાજપના અમુક ચમચાઓ છે, ત્યારબાદ અમુક કોન્ટ્રાક્ટરો એવા છે જે નોકરીમાંથી કાઢી નાખવાની ધમકીઓ આપે છે. એટલે લોકો ખૂબ જ ડરેલા છે. એ લોકોને એક ઓપ્શન ગોતી રહ્યા છે અને ઓપ્શન એવી રીતે છે કે અમે કોકને કહીએ ને અમારા માટે કોઈ ઊભો રહે. તો આપના ન્યૂઝના માધ્યમથી હું વિજેન્દ્રસિંહ જાડેજા એ કહેવા માંગુ છું કે આપ સૌને અમે આપની ઢાલ બનીને આપનું મદદ કરવા રેડી છીએ. જ્યાં પણ તમને કોઈ પણ પ્રકારની તકલીફો હોય તો આપ અમને કાર્યાલય દ્વારા સંપર્ક કરી શકો છો અને અમારા જે કચ્છ ઝોન પ્રભારી સંજયભાઈ બાપટ દ્વારા આપને અમે એક નંબર વાયરલ કરેલો છે, એ નંબર ઉપર પણ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ સંજયભાઈ બાપટ, પછી લોકસભા ઇન્ચાર્જ ગામજીભાઈ મહેશ્વરી, સિટી પ્રમુખ ભરતભાઈ દેડા, સિટી ઉપપ્રમુખ આપણા ગજુભા ઝાલા, આપણા મહામંત્રી, સિટી મહામંત્રી પ્રશાંતભાઈ રાજગોર, મંત્રી, સિટી મંત્રી જિગ્નેશભાઈ રાવલ અને તમામ કાર્યકર્તાઓ આપણા જે છે ઉપસ્થિત રહ્યા હતા આજે. એટલે હું આપ સૌને આ ન્યૂઝના મારફતે કહેવા માંગુ છું કે કોઈ ડરવાની જરૂર નથી, અમે આપ સૌ માટે છીએ અને અમે પણ જે છીએ, જે હોદ્દેદારો છીએ, આપ જેવા જ છીએ કે આપના લેવલ, ગ્રાઉન્ડ લેવલના છીએ, એટલે તમને અમે સપોર્ટ કરશું.